દાદા ભીષ્મએ ભગવાન કૃષ્ણને કીધું, દ્વારિકાધીશને કીધું કે ભગવાન હસો ને, પ્રસન્ન હાસા
ઋણલોચનો લસન મુખાંબુજો ધ્યાન પથ ચતુર્ભુજ.
હે ભગવાન, મારે તમારો હસતો ચહેરો જોવો છે. દ્વારિકાધીશ હસે છે. યુધિષ્ઠિર તો દાદા ભીષ્મ જે રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા. યુધિષ્ઠિરને કહે, દાદા ભીષ્મ તને રડવું હેનું આવે છે? આજ સુધી મને ચિંતા હતી કે કાલ સવારે હસ્તિનાપુરનું શું થશે, કાલ સવારે મારી ગાદીનું શું થશે. એ યુધિષ્ઠિર, હવે તો મને એવું લાગે છે કે મારે અમારું હસ્તિનાપુર સલામત છે, આટલું બધું રડવું હેનું આવે? બસ યુધિષ્ઠિરે કીધું, બીજું કાંઈ નહીં દાદા, મને એક જ વિચાર આવે છે કે જેણે તમારી ઉપર હાથને બાણ ઉગામાવ્યો હોય એને કાંઈ ગાદી ભોગવવાનો અધિકાર થોડો હોય. આ બધાને મારીને મેળવેલી ગાદી અમને સુખ નહીં આપે, મારા પરિવારને શાંતિથી રહેવા નહીં દે એવું મને ભાસે છે. આ બધું આ બધાને મારીને મેં મેળવ્યું હું. દાદા ભીષ્મ હસવા લાગ્યા, લે આ બધાને તે માર્યા, આ બધાને મારી નાખ્યા, તે મારી નાખ્યા. યુધિષ્ઠિરે કીધું, ના, નૈનમ દહંતિ શસ્ત્રાણી નૈનમ દહંતિ પાવક. દ્વારિકાધીશે બસ એ દ્વારિકાધીશે માર્યા છે, તું નિમિત્ત છો, તું નિમિત્ત છો એમ હું પણ નિમિત્ત હતો. જે કાંઈ થવાનું હતું સમય આવે એ ઘટનાઓ ઘટે જ, એ સમયે ભગવાન કોઈને નિમિત્ત બનાવે. અને એટલા માટે એક સૂત્ર યાદ રાખજો, ક્યારેક કોકના સમાધાનમાં માધ્યમ બનો અને નિમિત્ત બનો તો બહુ સારી વાત છે, પણ કોકના નોખા કરવામાં અને કોકને ઘીરે ઝઘડા કરવામાં નિમિત્ત ન બનતા, જો જીવનની અંદર સુખી થવું છે તો. ડાયો કોણ કહેવાય? જે બે તોફાને ચડ્યા હોય ને એને શાંત કરે ને ડાયો કહેવાય. જરીક અમથો ઝઘડો થયો હોય જુદું કરીને બધું હાવ રમણ ભમર કરી નાખે એને ડાયો ન કહેવાય. એ તો મોટામાં મોટો ગાંડો દુનિયાનો. ડાયો એ જે સમાજની અંદર એકતા અને સંગઠન માટે, સંપ માટે કામ કરે. દાદા ભીષ્મએ ભગવાનની સામે જોયું કે ભગવાન ઘડીક ઊભા રહેજો, ઈચ્છા મૃત્યુનું વરદાન છે. દાદા ભીષ્મ પરણવાની ઉંમરે હતા ને ત્યારે શાંતનુને પરણવાનું મન થયું. પોતાના પિતાને પરણાવવા માટે આજીવન અખંડ બ્રહ્મચર્યનું પાલન કરી અને પોતે પરણવાની ઉંમરે પોતાના બાપને પરણાવ્યો હતો. એટલે મા બાપે આશીર્વાદ આપ્યા હતા કે તને કાળ નહીં પહોંચી શકે, તારી ઈચ્છા હોય ને તેથી તારી પાસે મૃત્યુ આવશે. એટલા માટે માના, એટલા માટે બાપના આશીર્વાદ તરત ફળ્યા.